અમરેલી બગસરામાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આજે બગસરા ખાતે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. યાત્રાની શરૂઆત મેઘાણી હાઈસ્કૂલથી થઈ હતી, જે શહેરના મુખ્ય રાજમાર્ગો પરથી પસાર થઈને પટેલવાડી ખાતે સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાએ ફુલહાર અર્પણ કરીને પૂર્ણ થઈ હતી. યાત્રા દરમિયાન સમગ્ર શહેર દેશભક્તિના રંગમાં રંગાઈ ઉઠ્યું હતું. બાળકો, વિદ્યાર્થીઓ, નગરજનો અને અધિકારીઓએ હાથમાં તિરંગો લઈ ઉલ્લાસપૂર્વક ભાગ લીધો હતો. દરેકના હૃદયમાં રાષ્ટ્રપ્રેમની ભાવનાઓ ઉજળી રહી હતી. વિશેષ રીતે તિરંગા યાત્રા રાષ્ટ્રના વીર જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો સંદેશ લઈને આવી હતી. ભાવિ પેઢીને દેશપ્રેમની ભાવનાથી ઓતપ્રોત કરવા અને રાષ્ટ્રીય એકતા માટે એક મજબૂત પાયો રચવાનો હેતુ હતો. શહેરના નાગરિકો અને વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓનો ઉત્સાહ જોખવાતો હતો. યાત્રામાં સરકારી તેમજ ખાનગી સંસ્થાઓના પ્રતિનિધિઓ અને અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.